અમદાવાદના થલતેજ વિસ્તારમાં એક સનસનીખેજ ઘટના સામે આવી છે, જેમાં પારિવારિક કંકાસના ગંભીર સ્વરૂપ ધારણ કરતા બનેવીએ પોતાના સગા શાળા પર ફાયરિંગ કર્યું હતું. આ બનાવ મૂળમાં પતિ પત્ની વચ્ચેનો ઝઘડો જવાબદાર છે. પ્રાપ્ત માહિતી મુજબ પતિ પોતાની પત્નીને નિયમિત રીતે માર મારતો હતો, જેના કારણે કંટાળીને પત્નીએ આ અંગે જાણ પોતાના ભાઈને કરી હતી. પરિણામે ભાઈ તેની બહેનના સાસરીમાંથી પોતાના ઘરે પાછી લઈ જવા માટે થલતેજ પહોંચ્યો હતો, જ્યાં આ સમગ્ર ઘટના બની હતી અને મામલો લોહીલુહાણ બન્યો હતો. બહેનને લેવા આવેલા ભાઈ અને તેના બનેવી વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ હતી. આ ઝઘડા દરમિયાન બનેવી મૌલિક ઠક્કરે આવેશમાં આવીને 3 રાઉન્ડ ફાયરિંગ કર્યું હતું અને ગોળીબાર કર્યા હતા. ગોળીઓ શાળાના સુધીરને વાગતા ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયો અને તેને તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. આ ફાયરિંગ બનવાથી સમગ્ર વિસ્તારમાં ભયનો માહોલ ફેલાયો છે. જ્યારે આ બનાવની જાણ થતાં બોડકદેવ પોલીસે ઘટનાને સ્થળે દોડી આવી હતી અને તાત્કાલિક કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
ગઈકાલે રાત્રિના 8:30 વાગ્યાના સુમારે એક ફાયરિંગનો બનાવ બન્યો છે અને એમાં ઈજા પામનાર છે સુધીરભાઈ ઠક્કર છે. આ સુધીરભાઈ એ જમીન દલાલીનું કામ કરે છે અને એમના બેન શીતલબેન છે, એમના લગ્ન મૌલિક ઠક્કર સાથે થયેલા છે. અને આમ જે મૌલિકભાઈ છે એ એમના ફરિયાદીના બેન છે શીતલબેન, એમને હેરાનગતિ કરતા હોય અને ગઈકાલે આમ બેને સુધીરભાઈને ફોન કરેલો કે મને મારા પતિ હેરાન કરે છે, તમે લેવા આવો. એટલે આ સુધીરભાઈ છે એ પોતાની ગાડીમાં એમના પિતાજી અને એમના બનેવીને લઈને એમને લેવા માટે ગયેલા. એ દરમિયાનમાં એમને શીલજ બ્રિજ ઉતરીને એમને ફોન કર્યો કે તમે સામે આવી જાઓ. આ બેન આવતા હતા, એમની પાછળ પાછળ એમના પતિ મૌલિકભાઈ અને આ મૌલિકભાઈના ભાઈ જીતુભાઈ પણ સાથે આવતા હતા. એ દરમિયાનમાં નજીક આવીને જે આરોપી મૌલિક છે એણે જે ફરિયાદી જે ગાડીમાં જતા હતા એ ગાડીના કાચ ઉપર ફાયરિંગ કરેલું અને એના લીધે આ લોકોએ ગાડી ઊભી રાખીને નીચે ઉતર્યા. એ દરમિયાનમાં આરોપી મૌલિકે ફરિયાદીના ઉપર ફરી બે ફાયર કરેલા અને એને પેટના ભાગે ઈજા થયેલી. ગઈકાલે રાત્રિના 8:30 વાગ્યાના સુમારે એક ફાયરિંગનો બનાવ બન્યો છે અને એમાં ઈજા પામનાર છે સુધીર.